દિવાળીમાં ખાનગી ટ્રાવેલ્સ સંચાલકોની લૂંટ, ભાડું ૫૦૦થી વધારી ૧૧૦૦ કર્યું, હજુ ૨૦૦ સુધી વધશે. સુરત અને અમદાવાદથી સૌરાષ્ટ્ર જવાનું ભાડું ટ્રિપલ. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં 17 ઓક્ટોબરે સવારે 11:30 વાગ્યે શપથ સમારોહ. નવા મંત્રીમંડળનું કાઉન્ટડાઉન શરૂ. મહાત્મા મંદિરમાં તૈયારીઓ શરૂ. સાંજે અનેક મંત્રીઓ રાજીનામું આપશે. ભાડે ગાડી લઈ રાજસ્થાનમાં વેચી દીધી. ઇનોવા ગાડી 3000માં ભાડે લઈને યુવકે બારોબાર વેચી મારી. ટ્રાવેલ્સ એજન્સીના માલિકે ફરિયાદ નોંધાવી. એમેઝોન એપ મારફતે છેતરપિંડી. યુવકના પરિવાર અને મિત્રોએ સસ્તા ગોલ્ડ કોઈન ખરીદવા 12.60 લાખ ભર્યા, પણ ડિલિવરી જ ન મળી. એએમટીએસમાં ધનતેરસથી 3 દિવસ તમામને મફત મુસાફરી. પહેલીવાર એએમટીએસ કમિટીએ નિર્ણય લીધો. આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરાશે. આરોગ્ય વિભાગને તાકીદ, 2 દિવસમાં રિપોર્ટ આવવાના હોય તો જ ખાદ્ય પદાર્થોના નમૂના લો, ખોટા ધતિંગ ન કરો.